હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજે આપણે ગુજરાતી કઢી બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સમાં ખાટી છાશ લીધેલી છે, ચણાનો લોટ, ખાંડ, મીઠો લીમડો, એક સાઇઝ એક મીડિયમ સાઇઝનું મરચું અને લસણ વઘાર માટે લીધેલું છે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે છાશમાં ચણાના લોટને ડોઈ લેશું. હવે આપણે થોડોક ચણાનો લોટ એડ કરીશું. અડધી ચમચી હળદર એડ કરેલી છે મેં. આપણે મીઠું કઢી વઘારીશું ત્યારબાદ એડ કરીશું. હવે આપણે આ ઝીણા કટિંગ કરેલા ટમેટા એડ કરી દઈશું આમાં. વઘાર કરી લઈએ. તેના માટે તેલ મૂકીશું ગરમ. ત્રણ ચમચા તેલ એડ કરવાનું છે. સૌપ્રથમ આપણે રાઈનો વઘાર કરીશું આમાં. ત્યારબાદ અડધી ચમચી જીરું એડ કરીશું. ત્યારબાદ ચારથી પાંચ આખી લસણની કળી, ત્યારબાદ મીઠો લીમડો, ચમચી જેટલી ખાંડ લીધેલી છે, મોટી બે ચમચી ખાંડ લીધેલી છે. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. આપણી કઢી ઉકળી ગઈ છે. આપણે આને ચૂલા ઉપરથી ઉતારી લઈએ અને સર્વ કરી લઈએ. આને ઉકળતા બેથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે આને ચૂલા ઉપરથી ઉતારી લઈએ. હવે આપણે આને સર્વ કરી લઈએ. તૈયાર છે આપણી ગુજરાતી કઢી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. આપણી